શ્રી પરમાત્મને નમઃ. અથ ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. અધ્યાય બે, સાંખ્ય યોગ, અને એમાં આપણે ચૌદમા શ્લોક પર વાત કરી રહ્યા છીએ. તો અગિયાર થી ચૌદ શ્લોકનું આપણે બધા પારાયણ કરશું. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ દ્વિતીયોધ્યાય. શ્રી ભગવાનુવાચ. અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસસે ગતાસુ ન ગતાસુશ્ચ નાનુશોચન્તિ પંડિતાઃ. ન ત્વેવાહં જાતુ નાસં ન ત્વં નેમે જનાધિપાઃ ન ચૈવ ન ભવિષ્યામ સર્વે વયમતઃ પરમ. દેહિનોસ્મિન યથા દેહે કૌમારં યૌવनं જરા તથા દેહાંતરપ્રાપ્તિઃ ધીરસ્તત્ર ન મુહ્યતિ. માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદાઃ આગમાપાયિનો નિત્યાઃ તાન તિતિક્ષસ્વ ભારત. મેં તમને કીધું એવી રીતે કે કળિયુગમાં ગ્રહસ્થીઓ માટે આ શ્લોક ખૂબ જ મહત્વનો છે. તિતિક્ષાનો આ શ્લોક છે. દરેક શાસ્ત્રની અંદર તિતિક્ષાનું મહત્વ આ આ જે શ્લોકમાં કીધું છે એ તિતિક્ષાનું મહત્વ સમજાવવામાં આવેલું છે. વિવેક ચૂડામણી લો, બૃહદારણ્ય ઉપનિષદ લો, છાંદોગ્ય ઉપનિષદ લો, અપરોક્ષાનુભૂતિ લો, એવા અનેક શાસ્ત્રો છે જેની અંદર આ તિતિક્ષા એટલે કે સહન શક્તિનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. અને ભગવાન પણ કહે છે કે આ બધા શાસ્ત્રોની અંદર કીધેલી વાત જ હું તને ટૂંકમાં કહું છું કે અર્જુન, જે પણ પરિસ્થિતિ, જે પણ વ્યક્તિ તારી સામે આવે તેને તું સહન કરતા શીખ.
ગ્રહસ્થીઓ આ એક સાધન જો બરાબર શીખી લે તો જીવન નિર્વાહ અને આધ્યાત્મની પ્રગતિ બંને એક સાથે સારી રીતે થાય. તકલીફ ત્યાં છે કે બધાના પ્રશ્નો હોય છે કે મારે જ સહન કેમ કરવું? આ સહન શક્તિની વિચારસરણી છે ને એ વ્યક્તિ વ્યક્તિ દીઠ બદલાતી રહે. પતિને લાગે હું સહન કરું છું, પત્નીને લાગે હું સહન કરું છું, પુત્ર પુત્રીને લાગે હું સહન કરું છું, માતા પિતાને લાગે હું સહન કરું છું. માટે સહન મેં ઘણું કર્યું એની કોઈ મર્યાદા નથી. અહીંયા કીધું છે કે ઇન્દ્રિયોનો વિષયો સાથે સંપર્ક થવાથી અનુકૂળતા પ્રતિકૂળતા બંને આવવાની જ. અને શીતોષ્ણ સુખ દુઃખદા આગમાપાઈનો અનિત્યાહ તાન તિતિક્ષસ્વ ભારત. આ ઇન્દ્રિયોનો વિષયો સાથે સંપર્ક થવાથી શું શું થાય છે એ વાત આની અંદર કીધું અને માટે સહન કરવાનું છે. પહેલું થાય છે શીતોષ્ણ, શીત ઉષ્ણ. ભગવાને એમ નથી કીધું કે ખાલી ઉષ્ણને સહન કર, દુઃખને સહન કર, જવાવાળી વસ્તુને સહન કર, આવું નથી કીધું. ભગવાને બંનેને સહન કરવાનું કીધું. તો પ્રશ્ન થાય, સુખને સહન કરવાનું હોય? તો કે હા, ભગવાને કીધું છે એટલે સુખને પણ સહન કરવાનું હોઈ શકે. તો વિચારીએ, સુખને સહન કરવું એટલે શું? શું સુખ તકલીફદાયક છે? હા, સુખ પણ તકલીફદાયક હોય છે. કારણ સુખમાં માણસ છકી જાય છે, અભિમાન આવી જાય છે, અહંકાર આવી જાય છે, બીજાનો દ્વેષ કરવા લાગે છે, બીજાને નીચો સમજવા લાગે છે. પૈસાદાર બની ગયા, સુખી બની ગયા, પતિ પત્ની સારા હોય, તારું કંઈ કામ નહીં, અમે તો બહુ સુખી છીએ. આવી રીતે કરીને સુખ પણ સહન નથી થતું, મગજ છકી જાય છે, મગજ છટકી જાય છે. બહુ પૈસાદાર હોય ને એને વાણી પર પણ કાબુ હોતો નથી, એને કહેવાય સુખ સહન નહીં થયું. એ બધાની સાથે ગમે તેવો વ્યવહાર કરે. સત્તા મળી જવાથી પણ સુખ મળ્યું હોય તો એનાથી પણ ગમે તેવો વ્યવહાર બધાની સાથે થઈ જાય. અને માટે ભગવાને કીધું છે અનુકૂળતા પણ સહન કર. એટલે શું થાય? અનુકૂળતાના સંસ્કાર અંદર પાડી નહીં દે.
ઠંડી પણ સહન કરવાની, ગરમી પણ સહન કરવાની. ઠંડી ગમે એટલે આપણે હરતા ફરતા રહીએ હિમાલયમાં તો એ છકી ગયા કહેવાય. અને ગરમી પણ સહન કરવાની, એટલે ગરમી જેવી થઈ નથી ફટ કરીને એસીને ચાપ દબાવી એ પણ નહીં, એ સહન શક્તિ નથી થઈ. થોડુંક સહન કરવાનું, શરીરને એડજસ્ટ થતા થોડીક મિનિટો લાગે અને પછી તો શરીરને ગરમી પણ યુઝ ટુ થઈ જાય. મનુષ્યનું શરીર જ એવું બનાવ્યું છે કે થોડોક સમયમાં દુઃખ છે ને એ દુઃખથી ટેવાઈ જાય. પછી કેન્સર થયેલો વ્યક્તિ હોય કે ગરમીમાં સાઉથમાં જાઓ કે હિમાલયમાં ઠંડીમાં જાઓ, થોડાક સમયમાં શરીર છે ને બહારના વાતાવરણ સાથે, બીજી વ્યક્તિ સાથે એડજસ્ટ થઈ જાય. થોડોક સમય આપવો જોઈએ. અને એટલે જ આપણા વડીલો અને શાસ્ત્ર કહે છે, લગ્ન થઈ ગયા પછી થોડોક સમય આપો એડજસ્ટ થવા માટે, બંનેને એકબીજાને સમજવા માટે, એકબીજાના પૂરક થવા માટે, એકબીજાની સાથે કોઓપરેટિવલી કામ કરવા માટે. આ સહન કર્યા વગર કોઓપરેટિવલી કામ થાય જ નહીં. પછી કોઓપરેટિવ સોસાયટી હોય કે ઘર હોય કે આ સમાજમાં કશે પણ કોઈ પણ વસ્તુ હોય કે રાજકારણ હોય કે નેતા હોય કે જે પણ હોય, થોડુંક તો સહન કરવું જ પડે. આપણે એડજસ્ટ થવાનું હોય, આપણે વાતાવરણ પ્રમાણે, આપણે ગવર્મેન્ટ પ્રમાણે, આપણે ટેક્સેશન પ્રમાણે, આપણે શાકભાજીના ભાવો કે જીવન જરૂરિયાત વસ્તુઓ પ્રમાણે આપણે એડજસ્ટ થઈ જઈએ છીએ. આપણે રોદડા રોતા નથી. શાકના ભાવ વધી ગયા તો એ ઠીક છે, હવે એ જે હોય એ લઈ લો. અનાજના ભાવ વધી ગયા વગેરે વગેરે વગેરે. આપણે એડજસ્ટ થઈને જ જીવતા હોઈએ છીએ. આ તમારા અનુભવની જ વાત કરું છું અને કદાચ ન ગળે ઉતરતી હોય તો અનુભવ કરી લેજો. તો પછી વ્યક્તિ સાથે એડજસ્ટ થવામાં શું વાંધો છે? કારણ શું જગતને નિર્મિત જ ભગવાને એવી રીતે કર્યું છે કે બધામાં તમારે એડજસ્ટ થઈ જવાનું, એટલે કે સહન કરવાનું હોય તો પ્રશ્ન જ ન હોય. તમે શાકવાળાને સહન કરો છો, કરિયાણાવાળાને સહન કરો છો, ગરમી સહન કરો છો, ઠંડી સહન કરો છો, વરસાદ સહન કરો છો, તો વ્યક્તિને પણ સહન કરો. અને એક દિવસ કરો છો, એક વર્ષ કરો છો, ના, આ ઋતુઓને આખી જિંદગી સહન કરો છો. તો એવી જ રીતે અહીંયા ભગવાન કહે છે અર્જુનને કે તું સહન કર, તને જે આ દુઃખ લાગે છે ને સ્વજનોનું, એને તું સહન કર. આપણને પણ સ્વજન, એને સ્વજનનું દુઃખ, આ યાર દુષ્ટ દુર્યોધન, પહેલા અધ્યાયમાં બધી વાત કરે છે કે ભલે ને દુષ્ટ હોય, આ દુષ્ટ દુર્યોધનને લીધે યુદ્ધ કરવું પડે છે, પરંતુ હું તો દુષ્ટ નથી ને, એવા બધા તર્કો આપે છે.
એટલે ભગવાન કે તું સહન કર, આ દુર્યોધનને સહન કર અને ભીષ્મ પિતામહને સહન કર, દ્રોણાચાર્યને સહન કર અને તારા મનના વિચારને પણ સહન કર. તારા મનની અંદર જે મોહ થઈ ગયો છે એને શાંતિથી પહેલા તો શાંત પાડ. સહન કરવું એટલે શાંતિથી બેસી જવું. અને એ જ વસ્તુ અહીંયા માત્રા સ્પર્શાથી અનુકૂળતા પ્રતિકૂળતા એ બે દ્વંદ્વોની વાત કરી. અહીંયા આગળ બધા દ્વંદ્વો લઈ લેવાના છે. વિષયો આવવા જવાવાળા કેમ છે? કારણ ઉત્પત્તિ પહેલા ન હતા અને વિનાશ પછી નહીં હશે ને એટલા માટે આવવા ને જવાવાળા છે. તો અત્યારે તો છે ને, ના, અત્યારે પણ નિત્ય પરિવર્તનશીલ છે. અને એટલે જ શ્લોકની અંદર અનિત્ય, કોઈ પણ વસ્તુ એક સરખી કાયમ માટે રહેતી નથી. તમે જો સવારે જેટલું ફ્રેશ હોય શરીર, એમ સમય થતા બપોર પડે, રસોઈ બસોઈ થઈ ગઈ, રસોડું પત્યું એટલે થાકે, પાછું ચાર્જિંગ થાય એટલે પાછું કામ કરવા લાગે એટલે પાછું રાતના થાકે. અનિત્ય છે એ, એક અચાનક ન થાકે, થોડું થોડું થાકેલું હોય, કામ કરતા કરતા થાકેલું હોય અને પછી એકદમ શક્તિ ખલાસ થઈ જાય એટલે પછી સુવા માટે જઈએ. એટલે અહીંયા ઘડી આ શરીરને દ્રષ્ટિમાં રાખીને તમે સમજશો તો કે જીવનની અંદર બધી જ વસ્તુ અનિત્ય છે અને અનિત્ય વસ્તુમાં આપણને સુખ મળતું નથી. એ મેં ઘણા ઉદાહરણો દ્વારા સમજાવ્યું. માટે અનિત્ય વસ્તુ મને ખપે નહીં અને અનિત્ય વસ્તુ સાથે જોડાયેલા હોય, શરીર અનિત્ય છે એની સાથે જોડાયેલા હોય તો શું કરવું? મને ખપે ન હોય તો શરીરને કાઢી મૂકવું, શરીરને ફગાવી દેવું? ના, સહન કરવું. અનિત્ય છે એટલે બદલાય રાખે. અરે યાર, સવારે તો હું સારો હતો યાર, આ ક્યાંક પેટમાં દુખવા લાગ્યું, કાંઈક ઘૂંટણ દુખવા લાગ્યો. અનિત્ય, સહન કરો. બધાના અનુભવ છે. અચાનક મને ખબર નહીં શું ખાધું, ખબર નહીં પડી અને અચાનક જ માથું દુખવા લાગ્યું, પગ દુખવા લાગ્યા, પેટ દુખવા લાગ્યા. અનિત્ય. આ શ્લોકને યાદ રાખજો. ક્વેશ્ચન નહીં કરવાનો, વિચાર નહીં કરવાનો, એ આવું કેમ થયું, જવાબ નહીં મળે, તમને ખબર જ નહીં પડે કે કેમ આવું થયું, કારણ કે શરીર જ અનિત્ય છે. હા, એની દરકાર કરી લેવાની, કેમ થયું નહીં પૂછવાનું. પરંતુ ચલો પેટ દુખે છે તો ડૉક્ટરને બતાવીને કે કઈ કઈ રીતે જે કંઈ પણ આપણે તમારે એને પેટ દુખતાને બંધ કરવું હોય એ પ્રમાણેના ઉપાયો કરી લેવાના. ફક્ત વિષયો જ અનિત્ય છે? ના, ઇન્દ્રિય, મન, બુદ્ધિ આ બધું અનિત્ય છે. અને આમ તિતિક્ષા એટલે સહન કરવાનું. એટલે શું? તો કે વિકારો તો ઉત્પન્ન થવાના. વિકાર એટલે સુખ ઉત્પન્ન થયું મનની અંદર, મનની અંદર મનનો છે સ્વભાવ, સુખ ઉત્પન્ન થયું, પછી દુઃખ ઉત્પન્ન થયું, આને કહેવાય વિકાર એટલે પરિવર્તન. મનની અંદર અનુકૂળતા ઉત્પન્ન થઈ, પ્રતિકૂળતા ઉત્પન્ન થઈ, ઠંડી લાગે છે એવું ભાવ આવ્યો, ગરમી લાગે છે એવો ભાવ આવ્યો. આ મનની અંદર ઉત્પન્ન થઈ રાખવાનું, પરંતુ એમાં પોતે નિર્વિકાર રહેવાનું. મનની અંદર દુઃખ છે, મને દુઃખ નથી, એવી રીતે થોડાક જુદા રહેવાનું. હવે સહન કરવામાં કયો વિચાર મદદરૂપ થાય? ઘણા લે ને કે મારે સહન તો કરવું છે પરંતુ થતું નથી. તમે સમજાવ્યું કે ભાઈ આ જગતમાં બધી જ વસ્તુઓ અનિત્ય છે, એટલે બધી જ વસ્તુમાં સહન કરવાનું છે, કારણ કે અનિત્ય વસ્તુ દુઃખ આપે છે. યત અલ્પમ તત દુઃખમ, જે અલ્પ એટલે કે અનિત્ય છે એ દુઃખ જ આપે. શરીર આદિની ક્રિયાઓ અને અવસ્થાઓ. હવે કયો વિચાર તમને સહન કરવાની શક્તિ આપશે? તો કે શરીર વગેરે, પછી ક્રિયાઓ અને અવસ્થાઓ આરંભ અને અંતવાળી છે. આ વિચાર કરીને ક્રિયાઓ કરવાનું સ્ટાર્ટ કરવાનું, શરીર તરફ ધ્યાન આપવાનું સ્ટાર્ટ કરવાનું. આ આરંભ ક્રિયા આરંભ થઈ છે, એકવાર અંત થશે. પિકનિક શરૂ થઈ છે, એકવાર પૂરી થશે. આ જગતનું એવું છે, ખાવાનામાં ડીશની અંદર મીઠાઈઓ આવી છે, ભાવતું ભોજન આવ્યું છે, શરૂઆત થઈ છે, પૂરું થવાનું, સંતોષ થઈ જવાનો. એટલે આ જગતની બધી વસ્તુ આરંભ અને અંતવાળી છે. બીજું, જગતની વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ મારી અંદર નથી, વધારેમાં વધારે મન સુધી પહોંચે છે. એટલે જે કંઈ પણ દુઃખ પડે છે એ મન સુધી પહોંચે છે ને મનની અંદર જ આદેશ આપવાનો કે તું જ સહન કર, તે જ તે જ સ્વીકાર્યું છે કે આ દુઃખ છે તો તું જ સહન કર, મારે કંઈ કરવું નથી, મને કોઈ દુઃખે નથી ને સુખે નથી. એટલે બીજી વસ્તુ, સહન કરવાની આવડતમાં કયો વિચાર મદદરૂપ થાય એના પર વાત ચાલે છે. તો જગતની બધી વસ્તુ કાયમ રહેવું જોઈએ એવો એવો ભાવ કાઢી નાખો.
કાયમ મારી સાથે સારો રહેવો જોઈએ, કાયમ મારી સાથે રહેવો જોઈએ આ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ, એ પહેલા તો ભાવ કાઢી લો, કાયમ નહીં જ રહે. આ સ્વીકારી લેશો. આપણે જઈએ ને હિમાલયમાં જઈએ, સ્વીકારી લઈએ, ઠંડી તો પડશે જ. તો પછી ત્યાં ગયા પછી ઠંડી પડે છે ઠંડી પડે છે એવા રોદડા રોઈએ છે? ના, સ્વીકારી લીધું છે પહેલા. એટલે જગતની બધી વસ્તુ આવવા અને જવા વાળી છે, સ્વીકાર લો, કાયમ નથી રહેવાની. વ્યક્તિ પણ કાયમ નથી રહેવાની, વસ્તુ પણ કાયમ નથી રહેવાની. આ સ્વીકાર લીધું પછી જાય તો દુઃખ લાગે? ન લાગે. મારામાં નથી આ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ અને એનાથી પડતું સુખ કે દુઃખ મારામાં નથી. ત્રીજું કારણ, એ મારામાં કેમ નથી? તો કે એને જાણનારો હું છું. અને જાણનારો, ધારો કે આ મોબાઈલને જાણનારો હું હોઉં તો એ મોબાઈલ મારામાં ન હોય. એવી રીતે સુખ કે દુઃખને તમે જાણો છો માટે તમારામાં સુખ કે દુઃખ નથી. બહુ સિમ્પલ પ્રિન્સિપલ છે. આ સિદ્ધાંત ઉતરી જશે ને તો કોઈ વાંધો આવશે નહીં. મારામાં નથી આવું કારણ કારણ હું એને જાણનારો છું અને એ જાણનારો હોય એ એનાથી અલગ હોય અને મારાથી અલગ હોય દુઃખ કે સુખ કે અનુકૂળતા પ્રતિકૂળતા પરિસ્થિતિઓ વ્યક્તિ વસ્તી, તો મને શું ચીટકવાનું? બીજું, ધારો કે એ આપણાથી જુદું છે, એની અંદર કંઈ પણ પરિવર્તન થાય તો હું તો એવો ને એવો જ રહેવાનો, જેવો રહે છે નિર્વિકાર એવો જ રહેવાનો. બસ આટલું જ આપણે જાણવાની જરૂર છે. પદાર્થો, ઇન્દ્રિય, મન અને તેમના સંયોગથી પ્રાપ્ત થતું સુખ અને દુઃખ એ આવવા જવાવાળું છે. આજે જે સુખ સુવિધા છે એ જવાવાળી છે, એ સ્વીકારી લો ને પછી મજા કરો. કરવાની છે મજા જ, આખી જિંદગી મજા કરવાની છે, પરંતુ અમુક વિચારોને લીધે એ આખી જિંદગી દુઃખદાયક બની જાય છે. એની જગ્યાએ આ વિચાર, ચૌદમા શ્લોકના વિચારો કરો તો જાય તો એ વાંધો નથી, ખુશી જાય, આ મજા કરી લીધી બસ. એવી રીતે અર્જુનને જીવાત્માના જીવાત્માના નાશ અને દેહ નાશથી બદલાઈ જશે એનું શોક છે. અર્જુનને બે પોઈન્ટ હતા કે જીવાત્માનો નાશ થશે અને નાશ થવાથી એ દેહ બદલાઈ જશે. એટલે ધારો કે આ ભીષ્મ પિતામહનો દેહ છે, એનો નાશ થશે તો દેહ બદલાઈ જશે, એટલે ભીષ્મ પિતામહ મારી સામે દેખાશે નહીં. અને પાછું બીજું પોઈન્ટ, વૃદ્ધ થઈને મરે ને તો એટલું દુઃખ ન હોય, પરંતુ આ બધા મારી સામે મારા ભાઈઓ છે એ બધા યુવાન મરશે, ભયંકર દ્રશ્ય થશે, ચિચિયારીઓ થશે, પૂજા યોગ્ય મહાપુરુષોને મારવાથી માનસિક દુઃખ વગેરે દુઃખ થશે, એના માટે થઈને હું દુઃખી છું. આ યુદ્ધની પરિસ્થિતિ એણે વર્ણવેલી હતી કે અર્જુન એવું માનતો હતો. પહેલા અધ્યાયનું અહીંયા હવે કોટેશન કરવાનું છે કે ભગવાન સહન કરવાનું કેમ કે તો કે અર્જુને પહેલા અધ્યાયમાં કીધું કે આટલી આટલી તકલીફ પડશે, આજે દેહ દેખાઈ રહ્યા છે, દેહનો તો નાશ થશે ને, હવે મને ભીષ્મ પિતામહ નહીં દેખાય, દ્રોણાચાર્ય નહીં દેખાય, એનું દુઃખ છે. બીજી વસ્તુ, માનસિક ત્રાસ થશે, કેટલા બધા લોકો ભયંકર યુવાન અવસ્થામાં મરી જશે. વૃદ્ધ થઈને મરે તો બહુ દુઃખ ન લાગે. અને આપણે બધા પણ જોઈએ છે કે ભાઈ લીલી વાડી જોઈને ગયા એનું આપણે આનંદ માણતા હોઈએ છીએ. નેવું વર્ષે, સો વર્ષે કોઈ માણસ બહુ સુંદર બધાના માટે સારી સુવિધાઓ કરીને ગયા હોય ને એ પણ મોજ કરીને ગયા હોય તો પછી બહુ દુઃખ ન થાય. એટલે અર્જુન કહે છે કે હું હિંસા કરીશ, યુદ્ધ કરીશ તો આ બધા સામે યુવાન જ હોય, વૃદ્ધ લોકો તો ઘરમાં હોય, આ યુવાન જ હશે મારી સામે. ભીષ્મ પિતામહની ભલે ઉંમર હતી પરંતુ એ શક્તિથી યુવાન હતા. દ્રોણાચાર્યજીની પણ ઉંમર હતી પણ શક્તિથી યુવાન હતા, એટલા માટે થઈને એને યુવાન કહેવામાં આવ્યા છે. એટલે માનસિક દુઃખ પડશે અને આ સત્ય વસ્તુ છે. તમને કે મને ગમે તેટલું સમજાવો પણ કોઈ સ્વજન જાય ને એટલે માનસિક દુઃખ તો થાય. આપણી કોઈ વસ્તુ વહી જાય ને તો માનસિક દુઃખ થાય. પૈસા કોઈક લઈ ગયું હોય ને તો માનસિક દુઃખ તો થાય. બોલવું સહેલું છે પરંતુ અનુભવ તમારા ને મારા આ જ છે કે માનસિક દુઃખ તો થાય. કોઈ પૈસા આપણા ઝૂંટવી ગયું, બનાવટ કરી ગયું, કોઈ વ્યક્તિ મૃત્યુ પામ્યા વગેરે વગેરેથી માનસિક દુઃખ તો થાય. માટે અર્જુન દુઃખ લગાડતો હતો એવું હતું. માટે અહીંયા આગળ ભગવાને બારમા, તેરમા ને ચૌદમા શ્લોકમાં કર્તવ્ય કર્મમાં ક્લેશ તો હોય જ, તેથી છોડી ન દેવાય. આ પહેલું એને સમજાવવાની કોશિશ માટે થઈને આ પાયો તૈયાર કરે છે. આ પાયો, તમે કોઈ પણ કામ કરશો તો એમાં દુઃખ તો પડવાનું છે. કોઈ પણ રસોઈનું કામ કરો કે બહાર ધંધાનું કામ કરો કે ભણવાનું કામ કરો, કોઈ પણ કામ કરશો દુઃખ તો પડવાનું છે ને દુઃખને લીધે તમે કર્તવ્ય છોડી દો એ ના ચાલે.
આ વસ્તુનો પાયો સમજાવવા માટે થઈને હવે અગિયારમા શ્લોકમાં આત્મજ્ઞાનની વાત કરી, પરંતુ પછી હવે બાર, તેર, ચૌદમા શ્લોકથી લઈને કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન સુડતાલીસમા શ્લોક સુધી એ ભગવાન આ જ વસ્તુ ધીરે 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 ઉપર લઈ જશે કે દુઃખ પડવાથી કર્તવ્ય ન છોડે. બહેનોને તકલીફ પડતી હોય રસોઈ કરવાની તો રસોઈ છોડી દે એ ના ચાલે. ઘણા બધા આજ જમાનો આવશે કે રસોઈ જ નથી બનાવવી, દુઃખ પડે છે, તો એ ન ચાલે. એ ભગવાન અહીંયા ગીતામાં સમજાવી રહ્યા છે, જે જેનું કર્તવ્ય છે એ કરવાનું જ. હવે અર્જુન રણ મેદાનમાં આવીને કે નહીં મને ડર લાગે છે, હું મરી જઈશ, મારે સામેવાળાને મારવા પડશે, તો એ નહીં ચાલે. એટલે અર્જુનનું કર્તવ્ય હતું યુદ્ધ કરવું. સ્ત્રીઓનું કર્તવ્ય છે ઘરને સંભાળવું ને રસોઈ કરવી. એ જો એ બાબતમાં ના પડે તો આ ગીતા એને આખો ઉપદેશ આપે છે. પુરુષનું કર્તવ્ય છે આખા ઘરની સાર સંભાળ રાખવા માટે ધનનું ઉપાર્જન કરવું અને સુરક્ષા કરવી બધી રીતે. અહીં કે મારાથી થાય એમ નથી તો ન ચાલે. આ યાર મને બોસ સાથે ફાવતું નથી, હું ઘરમાં બેઠો છું, મારા સપ્લાયરો માલ નથી આપતા અને કસ્ટમરો મને પેમેન્ટ નથી આપતા, હું બધું છોડી દઉં છું, ચાલે ના. મગજમારી તો કરવી જ પડે, પેમેન્ટ રોજ માંગવું જ પડે, સપ્લાયરને રિક્વેસ્ટ કરવી જ પડે. અર્જુન અહીંયા આવું કરી રહ્યો છે, મને દુઃખ પડે એમ છે યુદ્ધ કરવાનું. ભગવાન કે ન ચાલે, તું ક્ષત્રિય છે તો તારે યુદ્ધ કરવું જ પડશે, તું પુરુષ છે તો તારે ધન કમાવા જવું જ પડશે, તું સ્ત્રી છે તો ઘરને સંભાળવાનું છે, જે પણ પૈસા પુરુષ લઈને આવે એ. તું પુત્ર પુત્રી છે તો માતા પિતાની સેવા કરવી એ કર્તવ્ય છે. આ છોડાય નહીં, દુઃખ પડે. અરે યાર મારે ટીવી સિરિયલ જોવી છે, મારે મોબાઈલમાં ચેટિંગ કરવું છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, કેટલા બધા કામ છે, મમ્મી હું તને મદદ નહીં કરાવી શકું, ચાલે ન ચાલે. દુઃખ પડવાથી અરે રસોડામાં આવીશ, મને તો કંઈ આવડતું નથી એટલા માટે હું રસોડામાં આવતી જ નથી, ન ચાલે. અરે બેંકમાં લાઈનમાં ઊભા રહેવું પડે છે, છોકરો એમ બોલે બેંકમાં લાઈનમાં ઊભા રહેવું પડે, હું નથી જવાનો બેંકમાં, ન ચાલે. કાં તો તમે ગુરુકુળમાં જઈ અને અધ્યયન અધ્યાપન કરો અને ગુરુની સેવા કરો. ત્યાં તો સદંતર મોબાઈલ ને ટીવી ને બધું બંધ હોય, અને કાં તો ઘરની અંદર રહો તો મા બાપની સેવા કરો. આ જ કર્તવ્ય છે, આના સિવાય બીજું કંઈ કર્તવ્ય નથી. અધ્યયન અધ્યાપન કરો અને મા બાપની સેવા કરો.
એટલે કર્તવ્યમાં દુઃખ તો પડવાનું, સેવા કરવામાં કઈ મળ, ધારો કે છોકરા છોકરી રોજ મા બાપને મદદ કરે તો એક્સ્ટ્રા પૈસા મળવાના? એ જ ભોજન મળવાનું, એ જ નાસ્તો મળવાનો, બધાને જે મળે છે ઈ. અને સેવા નથી કરતો જે છોકરો એને પણ એ જ મળે છે, તો શું બીજો જે સેવા કરે છે એને છોડી દેવાની? કે ઓલા મારા ભાઈને તો કંઈ કરતો નથી તો એ ખાવા પીવા મોજ કરવા પૈસા વાપરવા મળે છે, તો હું શું કરવા સેવા કરું? ન ચાલે. બરાબર સમજી લેજો, બધા પોતાનું કર્તવ્ય. અર્જુનને ભગવાન એ જ કે તું સહન કર, તને કર્તવ્યમાં દુઃખ દેખાય છે એને સહન જ કરવું પડશે. એટલે બારમા તેરમા ચૌદમા શ્લોકમાં કર્તવ્ય કર્મોમાં ક્લેશ તો હોય જ, તેથી છોડી ન દેવાય. દ્વંદ્વો, ક્લેશ એટલે દ્વંદ્વો તો હોય જ, અનુકૂળ પણ રહે કર્તવ્ય અને પ્રતિકૂળ પણ થાય. નિયત અને અનિયત એટલે નિયમિત કરવાના, એટલે કે નિયત કરેલું કર્મ હોય કે અનિયત, અચાનક આવી પડેલા કર્મો પણ કરવા પડે, ક્યારેક સુખ અને દુઃખ પણ પડે. સ્વભાવ, આ બધા કર્મો આ જ સ્વભાવવાળા છે, માટે તું એને સહન કર. હવે અહીંયા શ્લોકમાં તાન તિતિક્ષસ્વ ભારત કીધું, એની પહેલા માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય કીધું. મેં શરૂઆતમાં પણ વાત કરેલી છે કે જ્યારે જ્યારે પણ ભગવાન અર્જુનનું અમુક નામ બોલતા હોય તો એને અમુક દ્રષ્ટિકોણ તરફ એનો ધ્યાન દોરવા માટે બોલતા હોય છે. અહીંયા કૌંતેય શબ્દ વાપર્યું અને કુંતીને યાદ કરવામાં આવી. તે સહનશીલતાની મૂર્તિ હતી. તું કોનો પુત્ર છે? તારી માને જો, સહનશીલતાની મૂર્તિ, એની સાથે કેટલું અન્યાય થયું છે નાનપણથી લઈને અત્યાર સુધી. માટે હે કૌંતેય એમ કહીને કે છે, તારી માનું નામ ખરાબ નહીં કર. દુઃખ સહન શું કામ કરવાના? ન આવે એવું જ ન કરીએ અને જલ્દીથી જાય એવું ન કરીએ. ઘણાના આવા તર્ક હોય, ભાઈ દુઃખ સહન શેના માટે કરવાનું? દુઃખ આવે જ નહીં એવું ન કરીએ, અને ધારો કે આવી ગયું તો જલ્દીથી જાય એવું ન કરીએ. દુઃખ જાય તેવા પ્રયત્ન તો કરો, પણ પ્રયત્નથી દુઃખ જશે જ એવી અપેક્ષા નહીં રાખો.
ન દુઃખ દૂર થાય તરત તો સહન કરો, એવી રીતે છે. કારણ સહન કરશો તો જ કલ્યાણનો પ્રયત્ન ચાલુ રહેશે. નહીતર શું થાય, તમે તમારા સાંસારિક દુઃખના આટાઘૂટીમાં અટવાયેલા રહેશો તો મનુષ્ય જન્મનું કર્તવ્ય જે છે પરમાત્મા પ્રાપ્તિ, એનો ઉપાય ક્યારે કરશો? સહન થઈ જાય ને એટલે પછી બીજું કામ કરવા લાગે. આવ્યું છે જશે, હવે છોડ ને યાર. ઘણાના ઘરોમાં એવું હોય કે કોઈના પતિ જરાય ધર્મના માર્ગ પર ન હોય અને કોઈની પત્ની જરાય ધર્મના માર્ગ પર ન હોય, તો સહન કરવાનું. રોજ મગજમારી કરો તો બંનેનું મગજ ખરાબ થાય, તો બંને પરમાત્મા તરફ ન ચાલી શકે. માટે મગજમારી નહીં કરવાની, સહન કરી અને શાંત થઈ અને આપણે આપણી રીતે પ્રયત્ન ચાલુ રાખવાના. હા, કહેવાનો પ્રયત્ન પણ ચાલુ રાખવાનો, પણ અપેક્ષા નહીં રાખવાની. કારણ એ પણ એક કર્તવ્ય છે. ધર્મ પત્ની ધર્મના માર્ગ પર લઈ જાય એને ધર્મપત્ની કહેવાય. માટે સહન કરવાનું છે, કહીને પણ નહીં સાંભળે એવી તૈયારી સાથે સહન કરવાનું છે. એ સહન કરવાથી શું થાય? તો કે મનમાં રહેલું દુઃખ ધીરે ધીરે હળવું થઈ જાય. કેન્સર ડાયગ્નોસિસ થયો હોય કે કોવિડ ડાયગ્નોસિસ થયો હોય તો પહેલે દિવસે તો ઝટકો લાગે અને પછી ધીરે ધીરે એ મન ટેવાઈ જાય, એટલે કંઈ નહીં, થઈ ગયું, હવે બધું બરાબર છે, કંઈ નહીં, અમે એકલા રહેતા શીખી ગયા, સાત દિવસ એકલા રહેવાનું તો રહેવાનું છે. આમ દુઃખ મનમાં લાગશે નહીં. આગળની વાત બહુ સુંદર છે, એ આપણે થોડોક એક જ પ્રશ્ન રહી ગયો છે, એની વાત આવતીકાલે કરશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.